તમે અલ્પેશભાઈ લ્યો ત્યારે ખુશ, કોંગ્રેસ સાચી. તમે હાર્દિકભાઈને લો ત્યારે કોંગ્રેસ સાચી. તમે જિગ્નેશ મેવાણીને સમાવો તો કોંગ્રેસ સાચી. કનૈયા કુમારને લો તો તમારે પારકા પાણી જ ભોજન લેવું છે, તમારું પોતાની તો મૂડી છે, એ તો તમે ઉપયોગ કરતા નથી. અમારા જેવા લોકો ક્યાં જશે? કે અમને ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખની દયા આવે છે, તો તમારા પેજ પ્રમુખ ત્યારે ક્યાં ગયા હતા ભાઈ? જિગ્નેશ મેવાણીથી લઈને બધાને અમારા સાહેબ બનાવીને બેસાડી દીધા હતા, ત્યારે અમે તો પાછા સામે અમારા મંદિર જ વગાડતા હતા, એવું થયું ને. એનો મતલબ તો સરકાર રોડ ઉપર છે અને વિપક્ષ ટાઉન હોલોમાં છે. પ્રજાએ જેમને બબે ત્રણ ત્રણ ચાર ચાર વાર હરાવી દીધા છે, એને જ તમે પાછા ધક્કામાં ધક્કા મારી મારીને પાછા ચૂંટણીના મેદાનમાં મોકલો છો. પ્રજા ધોકા ચોળી ચોળી પાછા મોકલે છે. ઘણા લોકો એને તોડફોડ કમિટી કહે, ઘણા એનું ઓપરેશન લોટસ કહે છે. સાચું નામ એનું જોઈનિંગ કમિટી છે. 3 વખત પૃથ્વીની પ્રદક્ષિણા થાય, 3 વખત એટલો પટેલ સાહેબે પ્રવાસ કર્યો છે. પોતાની સાથેના વ્યક્તિઓને કઈ રીતે દબાવી શકાય, કઈ રીતે પૂરા કરવા, એ સતત એકના એક વિચારધારામાં કોંગ્રેસની આખી કેડર ખતમ થઈ ગઈ. એનો સૌથી મોટો શિકાર કે વિક્ટીમ હોય તો હું જ. એક આઉટસોર્સિંગ કરેલી જે ડાબેરી વિચારધારા છે એવો એક વર્ગ કોંગ્રેસમાં આવી ગયો છે, એના કારણે કન્ફ્યુઝ છે કોંગ્રેસ. કોંગ્રેસના એક નેતાની, મોટો નેતા જેમાં 10,000ની જનતા હોય એવો એક ફોટો મને બતાવજો. તો કોંગ્રેસે પોતાના ભૂતકાળમાં પણ નજર કરવાની જરૂર છે. સમીરભાઈ, હું વાઇબ્સના આ શક્તિશાળી પ્લેટફોર્મથી જ વાત કરું છું.